પરમાત્માનું નામ શું છે, જ્ઞાન શું છે, રૂપ શું છે, પરમાત્માએ શા માટે આ માનવ જીવન આપ્યું છે, એ એને કેવી રીતના જાણી શકાય, એના માટે આ માનવ તન મળ્યું છે. આ તનથી તમે સાધુ સંતોની સંગતિમાં જઈ શકો છો. આ તનથી તમે સત્કર્મ કરી શકો છો. આ આંખથી તમે ઈશ્વરને જોઈ શકો છો. તન એટલા જ માટે આપ્યું છે કે આ તનથી તમે ઈશ્વર શક્તિને મેળવી શકો છો. એકવાર મહાવીર સ્વામીએ પ્રશ્ન કર્યો કે સંસારની અંદર કયો જીવ અલ્પ માત્રમાં છે? ત્યારે એમને જવાબ મળ્યો કે સંસારની અંદર અલ્પ માત્રમાં મનુષ્ય છે. મનુષ્ય છે એ વાત કરી એટલે એમણે કીધું કે અલ્પ માત્રમાં જ કેમ? ત્યારે જવાબ મળ્યો કે જે વસ્તુ કિંમતી હોય છે, જે વસ્તુ અનમોલ હોય છે, એ હંમેશા અલ્પ માત્રામાં જ હોય છે. કે અલ્પ માત્રામાં મનુષ્ય છે, કારણ કે મનુષ્ય જે છે એ પોતાની અંદર રહેલી શક્તિને જાણીને ઈશ્વરનું ધ્યાન કરી શકે છે, ઈશ્વરની સાધના કરી શકે છે, એટલે જ એને અલ્પ માત્રામાં બતાવ્યું છે. કેમ કે આ જગતની અંદર તમે જુઓ છો, આ ચાર ભાગ કરો તો ત્રણ ભાગ જેટલું આ પાણી છે પૃથ્વી ઉપર, અને એક ભાગ જેટલી આ સૃષ્ટિની અંદર એ છે મનુષ્ય છે. પણ એમાં પણ તમે મોટા મોટા પહાડો છે, મોટા મોટા નદી નાળાઓ છે, એમાં અનેક પ્રકારના જીવ જંતુઓ છે, વિશાળ કાયાવાળા, અને એમાં એટલા અલ્પમાં મનુષ્ય છે. તો આ તનની મહિમા બતાવવામાં આવી કે આ તન શા માટે મળેલું છે. કેમ કે માનવ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધની અંદર તણાયેલો છે. તો જ્ઞાનીઓ એમ કે છે કે આ તન એટલા માટે મળેલું છે કે ઈશ્વરને જાણવો ને ઈશ્વરની સાધના કરવી. ત્યારબાદ આપણે મન ઉપર આવીએ તો મનને જોઈએ તો મન તો ચારો તરફ ફરે છે, એને કોઈ બ્રેક નથી, પણ બ્રેક લાગી શકે. કેમ કે પહેલેના ઋષિ મુનિઓ કે છે મનને બ્રેક લગાડતા. આજનું જે મન છે, આજનું માનવનું મન છે એ ભટકી રહ્યું છે, બહારમુખી થઈ ગયું છે.
પણ આપણે બી ઋષિ મુનિઓની જેમ અંતર્મુખ કરી શકીએ છીએ એ મનને. તો મન એટલું બધું ચંચલ ચલાયમાન છે. કબીરદાસજીએ કીધું છે, મન તો કહી ઓર દિયા તન સાધન કે સંગ, કહે કબીર કોરી ગજી કૈસા લાગે રંગ. સંત કબીરે કીધું છે કે મન તો કહી ઓર દિયા, મન ચારે બાજુ ભટકી રહ્યું છે. આ તનથી ફેરવવાથી મન કંટ્રોલ નથી થતું, પણ મનને ફેરવવાથી મન કંટ્રોલ થાય છે. તો મન એકદમ કે છે, મન લોભી, મન કપટી, મન ચોર, ઇસકે આગે ચલે ના કિસકા જોર. સાધુ સંત જ્ઞાનીઓને બી એ તો નચાવી દે છે એવું મન છે. પણ મનને જો આપણે કંટ્રોલ કરવું હોય તો જ્ઞાનીઓએ જે સાધન જાણ્યું, આપણે એ સાધનથી મનને કંટ્રોલ કરી શકીએ. તો તન એટલે શરીર, અને શરીરની અંદર મન છે, એ મન ચંચલ અને ચલાયમાન છે. ત્યારબાદ આવશે ધન. તો ધન, ધન એટલે શું? કે આજના જમાનાની અંદર આજનું જનરેશન છે કેટલી કોશિશ કરે ધન કમાવા માટે. પણ ધન કમાવવું ખરાબ નથી, પણ એને સારે માર્ગે લગાડવું જરૂરી છે. એક અશુભ અને એક શુભ લક્ષ્મી. અશુભ જે છે એ ખોટા માર્ગે લઈ જાય છે અને શુભ લક્ષ્મી એ સારા માર્ગે. આજનો યુવા તમે જુઓ કે ધન તો ગમે ત્યાંથી કમાઈ લે, કોઈનું મર્ડર કરીને, કોઈને મતલબ લૂંટીને એ ધન કમાઈ લે. પણ એ ધન કમાઈને શું કરે છે? શુદ્ધતાથી જે ધન કમાય, સારી રીતે જે ધન કમાય એ સદપંથે જાય છે, અને અનીતિથી જે ધન કમાય એ કુમાર્ગે જાય છે. એટલે સંત બતાવે છે કે શુભ અને અશુભ બે છે. તો શુભ લક્ષ્મી અને અશુભ લક્ષ્મી. તો આજનો જે માનવ છે એ ધન તો કમાઈ લે છે, ખૂબ કમાઈ લે છે, પણ એ છે કે અનીતિના માર્ગે જાય છે. આજનો યુવા તમે જુઓ, ધનને માટે કેટલુંય કરી નાખે છે, સાચું ખોટું કરી નાખે છે. પણ સંતો બતાવે, પણ જે શુદ્ધ ધન હોય છે એ માનવને બી શુદ્ધ કરે, માનવના મનને શુદ્ધ કરે છે. નહીં તો તમે જુઓ છો કે આજની યુવા પેઢીની અંદર ડ્રગ્સ, ગાંજા, તંબાકુ, બીડી, ગુટકા અનેક પ્રકારના વ્યસનો છે. અને જ્યારે એ વ્યસન ઉપર ચડી જાય છે અને એને જ્યારે પૈસા ના મળે, એને એ ધન ના મળે, તો લોકોના ગળા પણ કાપી નાખે છે, ઘરની અંદર પણ ચોરી કરી નાખે છે. પરંતુ જો શુભ લક્ષ્મી હોય તો એ એની મતિ પણ સારી થાય છે. એમ સંતોને જ્ઞાની કહે છે. સંત કબીરે કીધું છે, કબીરા સબ જગ નિર્ધના, ધનવંતા નહીં કોઈ, ધનવંતા સોઈ જાનીએ, જાકે રામ નામ ધન હોય. સબકે પલ્લે લાલ હૈ સબ હી સાહુકાર, ગાંઠ ખોલ પરખા નહીં, યા વિધિ રહા કંગાલ. સંત કબીરે સુંદર વાત બતાવી છે કે કબીરા સબ જગ નિર્ધના, ધનવંતા નહીં કોઈ. એ છે કબીરદાસજી કે છે આખું જગત નિર્ધન છે, ધનવાન કોઈ નથી, ચાહે કરોડોપતિ અજબોપતિ, પણ જેની પાસે રામ નામ રૂપી ધન હોય એ તો જગતનો બાદશાહ કહેવાય છે. એટલે સબકે પલ્લે લાલે સભી સાહુકાર, બધાના કે પછી ધન છે એ ધન કરોડપતિ અજબોપતિનું છે, પણ જે રામ નામ રૂપી ધન છે એ અંદર આત્માનું ગાંઠ ખોલીને જોયું નહીં તો બધા જ કંગાળ છે. તો ધન સંપત્તિ છે એ તો આજે છે ને કાલે નથી, પણ આંતરિક જે ધન છે, આત્માનું જે સાચું ધન છે એ જ માનવને કામ આવે છે. કેમ કે મક્ખી બેઠી શહદ પર, પંખ રહી લિપટાય, ઉડને કી સાસા કરે તો લાલચ કે ભાઈ ધનને માટે લાલચ આપણને થાય છે, આપણે ખોટું કાર્ય કરીએ છીએ. જેમ માખી હોય છે એ માખી મધ ઉપર બેસે છે અને મધ ઉપર બેસીને એ વિચાર કરે છે કે થોડુંક મધ લઈ અને હું ઉડી જઈશ, પણ જ્યારે મધ ચાખે છે પછી એ પાંખોથી લપટાઈ જાય છે, એ ઉડવાની ઈચ્છા કરે નથી ઉડી શકતો. એમ એક વાત મને યાદ આવી કે એક વાર એક શિષ્ય જો હતો પોતાના ગુરુની પાસે ગયો અને ગુરુ પાસે જઈને એને યાચના કરી કે ગુરુ મહારાજ, મારે ભક્તિ કરવી છે, સેવા કરવી છે, પરંતુ મારી પાસે ધન નથી, તો મારે શું કરવું જોઈએ? ત્યારે ગુરુ મહારાજજી એને યુક્તિ બતાવે છે કે ભાઈ, હું તને યુક્તિ બતાવું છું, હું તને યુક્તિ બતાવું. શું યુક્તિ? કે ચાર મીણબત્તી હું તને આપીશ અને ચાર મીણબત્તી તું લઈને જશે તો પૂર્વમાં જશે, પશ્ચિમમાં જશે, ઉત્તરમાં જશે અને દક્ષિણમાં જશે. ચાર મીણબત્તી આપીશ, પણ તારે ત્રણ મીણબત્તી પ્રગટાવવાની છે, જે ચોથી મીણબત્તી છે એ પ્રગટાવવાની નથી. શિષ્યએ કીધું સારું ગુરુ મહારાજ. એટલે મીણબત્તી લઈને ગયા. પહેલા પ્રથમ તો પૂર્વ દિશામાં ગયા. ગુરુજીએ કીધું તું તું જ્યાં મીણબત્તી પ્રગટાવશે અને થોડું આગળ ચાલશે તો મીણબત્તી ઓલવાઈ જશે, તો તારે સમજવાનું કે અહીંયા ધન છે. એટલે શિષ્ય મીણબત્તી લઈને ગયા.
પૂર્વ તરફ અને મીણબત્તી પ્રગટાવીને જરાક આગળ વધ્યા ત્યાં મીણબત્તી ઓલવાઈ ગઈ. જ્યારે મીણબત્તી ઓલવાઈ ગઈ એટલે શિષ્યને થયું કે ભાઈ ગુરુજીએ કીધું છે કે ભાઈ જ્યાં મીણબત્તી ઓલવાઈ જાય ત્યાં વસ્તુ હશે. એટલે એ તો બધું સાધન લઈને ગયો હતો અને જ્યાં મીણબત્તી ઓલવાઈ ગઈ ત્યાં ખાડો ખોદ્યો, તો ખાડો ખોદ્યું જોયું તો એની અંદર હીરાની ખાણ. એટલે એને બહુ ખુશી થઈ કે અરે આ તો હીરાની ખાણ છે. પણ એણે ઉપર ધૂળને પાછું નાખી દીધું. એણે વિચાર કર્યો કે પેલા અહીંયા તો આ મળ્યું, આગળ જોઈ લઉં. એટલે એ ત્યાંથી આગળ વધ્યા, પૂર્વમાંથી પશ્ચિમ તરફ ગયા. ત્યાં બી મીણબત્તી પ્રગટાવીને આગળ ચાલતા હતા તો મીણબત્તી ઓલવાઈ ગઈ. મીણબત્તી ઓલવાઈ ગઈ એટલે એને એમ થયું કે ચાલો અહીંયા પણ કંઈક છે. એટલે ત્યાં જ ગયા અને મીણબત્તી ઓલવાઈ ગઈ ત્યાં ઊભા રહ્યા અને ત્યાં ખાડો ખોદ્યો. ખાડો ખોદીને કે છે જોયો તો એમાં અઢળક ધન હતું. આ જોઈને એને બહુ જ ખુશી થઈ કે ચાલો ગુરુ મહારાજજીએ જે બતાવ્યું બરાબર છે. પણ એણે શું કર્યું, એ ખાડા ઉપર પાછું ધૂળ નાખ્યું અને વિચાર કર્યો કે ભાઈ આગળ જોઈ લો કે આગળ કેટલું ધન છે. એમ કરતા કરતા એ કે છે પૂર્વ અને પશ્ચિમ પછી ઉત્તર તરફ ગયા. એ મીણબત્તી લઈને ઉત્તર તરફ ગયા, ત્યાં મીણબત્તી પ્રગટાવીને જરાક આગળ ચાલ્યા તો મીણબત્તી ઓલવાઈ. એટલે એને એમ થયું કે ચાલો અહીંયા પણ છે. અને ત્યાં પણ એને ખાડો ખોદ્યો તો જોયું તો અનેક પ્રકારના કે છે સોના મોહરો બધું હતું. શિષ્ય ખૂબ ખુશ થઈ ગયો કે ગુરુ મહારાજજીએ બતાવ્યું એ બરાબર છે. ત્યાં પણ એણે પાછું એ ખાડામાં ધૂળ નાખી દીધું અને વિચાર કરે છે કે ભાઈ ગુરુ મહારાજજી કીધું છે કે પૂર્વમાં જાજો, પશ્ચિમમાં જાજો, ઉત્તરમાં જાજો, પણ દક્ષિણમાં જાશો નહીં. તો શા માટે કીધું હશે? કે કદાચ ગુરુ મહારાજજીને ખ્યાલ હશે કે ત્યાં આનાથી પણ ડબલ ધન હશે. કેમ કે કે છે ત્યાં એટલું ધન હશે એમ કરીને ગુરુજીએ ના પાડી હશે. હવે પહેલા જ મેં તમને સમજાવ્યું કે મક્ખી બેઠી શહદ પે પંખ રહી લિપટાય, ઉડને કી આશા કરે લાલચ બુરી ભલાઈ. કે છે માણસને લાલચ લાગે છે, એ ગુરુ મહારાજજીની વાતને નથી સમજતો અને એ દક્ષિણ તરફ ગયો અને આગળ જાય છે અને મીણબત્તી જ્યાં કે છે ઓલવાઈ ગઈ તો ત્યાં ઊભા રહીને જ્યાં ખાડો ખોદે છે. ખાડો ખોદે છે અને વિચાર કરે કે અહીંયા તો બહુ મોટી સુરંગ છે, તો આ તો આની અંદર તો વધારે ધન હશે. એટલે જેવો ખાડો ખોદ્યો અને એને સુરંગ દેખાય એટલે ભાઈ તો સુરંગમાં જતા રહ્યા. સુરંગમાં જતા રહ્યા, અંદર અંદર જોવે છે તો ત્યાં તો કે છે કેટલાય પ્રકારની અંદર સુરંગો હતી ને કેટલા પ્રકારનું બધું દ્રશ્ય હતું. એટલે એને એમ થયું કે આગળ તો ખૂબ જ છે. કેમ કે સંતો બતાવે છે કે ગોધન ગજધન બાજ ધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન તો સબ ધન દૂરી સમાન. કે છે અનેક પ્રકારના જે ધન છે, હીરા માણેક મોતી, આ બધું જે છે એ તો શરીરના નિર્વાહ માટે છે, પરંતુ આત્માના માટે કયું ધન છે? જ્યારે સંતોષ રૂપી ધન, આત્મા રૂપી ધન એ ખજાનો એને મળે તો જ એને સંતોષ થાય. તો એ વ્યક્તિ કહેવા લાગ્યો કે અરે આગળ તો ખૂબ છે. તો આગળ જોયું તો એક વ્યક્તિ જે હતો એ કે છે ઘંટી ચલાવી, જેને આપણે દળીએ છીએ, જે દળવાની ઘંટી આવે, જેમાં અનાજ નાખે તો એ ઘંટીથી લોટ બહાર. એ ભાઈ ઘંટી ચલાવી રહ્યો હતો અને આ ભાઈ ત્યાં જઈને કે ભાઈ તું શું કરે છે? કે છે હું તો ઘંટી ચલાવું છું. તો કે છે અહીંયા શું છે મને બતાવો, અહીંયા કોઈ ખજાનો છે કે કોઈ એવી વસ્તુ છે? તો જે ઘંટી ચલાવી રહ્યો હતો એ ભાઈ કહેવા લાગ્યો કે ભાઈ હું તને બધું બતાવીશ, પરંતુ કે છે તું ઘંટી ચલાવ અને પછી હું જરા ફ્રી થાઉં તો તને કહી શકું, બધું બતાવી શકું. એટલે પેલો ભાઈ જે હતો એ ઘંટી ચલાવવા લાગ્યો અને પેલો ભાઈ ઊભો થઈ ગયો. ઊભો થયો અને કે છે પછી એને કહેવા લાગ્યો કે જો ભાઈ, મને બી બહુ લાલચ હતી, મને બી મારા ગુરુજીએ કીધું તું કે પૂર્વમાં જાજે, પશ્ચિમમાં જાજે, કે છે ઉત્તરમાં જાજે, પણ દક્ષિણ તરફ ના જાતો, તો મેં માન્યું નહોતું અને આજે તું પણ દક્ષિણ તરફ આવી ગયો છે. હવે કે છે વર્ષોથી હું આ ઘંટી ચલાવું છું, હવે તારો વારો આવ્યો. એમ કરીને ભાઈ નીકળી ગયો. વિચાર કરો સજ્જનો, જ્ઞાની સંતોએ એમ કીધું છે કે અરબ ખરબ લો સંપદા ઉદય અસ્તલો જાન, તુલસી નિજ મરણ હે આવે કોને તા. અરબ ખરબની સંપદા માનવની પાસે હોય, પણ તુલસીદાસજી એમ કહે છે કે જ્યારે આ શરીરમાંથી આત્મા નીકળી જાય તો એ ધન શું કામ? તો એ વ્યક્તિ ઘંટી દળવા કે છે ચક્કી ચલાવવા લાગી ગયો અને પેલો જે વ્યક્તિ હતો એ તો બહાર નીકળી ગયો અને એણે બહારથી બંધ કરી દીધી, સુરંગને બંધ કરી દીધી. પછી એ જીવ પસ્તાવા લાગ્યો. તો સંતો એમ કે છે કે જ્ઞાનીઓની વાત જીવ નથી માનતો, સાધુ સંતોની વાત નથી માનતો, પછી આવી રીતના એને કે છે પસ્તાવવું પડે છે. એટલે ધન જે છે એ ધન પવિત્રતાથી કમાવવું જોઈએ, મતલબ સદવિચારોથી કમાવવું જોઈએ. અનીતિને છોડીને જે કે છે જે સારું ધન કમાય છે, સત્યતાથી જે કે છે નીતિથી ધન કમાય છે, એનું ધન કદી ફોકટ જાતું નથી. તો પેલા જ મેં આપ લોકોને સમજાવ્યા કે પૈસાની પાછળ આજનો યુવા વર્ગ પડી રહ્યો છે, એના માટે ગમે કરવા તૈયાર થઈ જાય છે. પરંતુ સંતો એમ કે છે કે જો કે છે નીતિથી જો ધન કમાશું તો એ ધન આપણને આપણા પરિવારને આપણને સદમાર્ગે લઈ જાય છે અને એ જ ધનથી ઘર પરિવાર ચાલે, એ માનવનું મન બી શુદ્ધ થઈ જાય. તો તન ભક્તિ માટે, મન સાધના માટે અને ધન જે છે એ સદ કે છે માર્ગે લગાવવા માટે. કે આપણે સારું ધન હોય તો આપણે સાધુ સંતોને દાન દક્ષિણા કરી શકીએ અને માનવનું મન પણ એવું પવિત્ર બની જાય છે. તો જ્ઞાનીઓ આપણને સમજાવે છે, કામ ક્રોધ મદ લોભ મસ નાથ નરક કે પંથ, સબ પરિહરિ રઘુવીર ભજહું ભજહું જેહિ સંત. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, અભિમાન એ ભાઈ આ તો ના કે છે નરકનું પંથ છે. પરંતુ આ બધુંથી બચવું હોય તો જ્ઞાનીના શરણોમાં જાઓ, જ્ઞાનીઓના પાસે જઈ આત્મા કલ્યાણની વાત પૂછો. કેમ કે ધન, વૈભવ, દોલત આ બધું છે, આજે છે કાલે સમાપ્ત થઈ જશે. એટલે કીધું કે ભાઈ ધન વૈભવ ને સુંદર નારી, ચણી હવેલી સૌથી ન્યારી, ક્યાં સુધી ભોગવનાર એની તને ખબર. આ સંસારની અંદર ધન આવે અને જાય છે, પરંતુ જે મેં કીધું એક શુભ લક્ષ્મી અને શુભ લક્ષ્મી, એ શુભ લક્ષ્મી એ માનવને સદપંથે વાળે છે. એટલા જ માટે જ્ઞાની સાધુ સંતોની વાતને આપણે સમજવાનું છે કે આ તન અને મનને અને ધનને કયા માર્ગે લગાડવું જોઈએ એ આપણને જ્ઞાનીઓ રસ્તો બતાવે છે. માટે સંતોની સંગતિમાં જઈ, એવા જ્ઞાનીઓના સંગતિમાં જઈ આત્મા આત્મારૂપી ધનને પ્રાપ્ત કરો, જેનાથી તન મન બંને પવિત્ર બની જાય છે. તો આત્મારૂપી ધનને પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો આવો સમયના સદગુરુદેવ શ્રી satpal ji maharajના ચરણોમાં કે જે આપણને આત્માની ઉન્નતિ બતાવે છે, તનને ક્યાં લગાવવું, મનને ક્યાં લગાવવું, ધનને ક્યાં લગાવવું એ માર્ગ બતાવે છે અને આત્માની ઉન્નતિ કરાવી, આત્માનું ધ્યાન કરાવી એ સાચો માર્ગ, સાચો રસ્તો બતાવે છે. તો એવા મહાન પુરુષના ચરણોમાં જઈને આપણે આત્મા રૂપી ધનને પ્રાપ્ત કરીએ. સાચું ધન હરિનામ, પ્રભુનું સાચું ધન હરિનામ. બોલીએ સદગુરુદેવ મહારાજ.